નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર અંદાડા ગામની કૃષ્ણનગર સોસાયટીમાં બે આખલાઓ વચ્ચે શિંગડા યુદ્ધ જામ્યું. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની કૃષ્ણનગર સોસાયટીમાં ગત રોજ બે આખલાઓ વચ્ચે શિંગડા યુદ્ધ જામ્યું હતું. બંને આખલાઓના યુદ્ધમાં પગલે રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. રખડતા આખલાઓનો રોજિંદાનો ત્રાસથી સ્થાનિકો કંટાળી ગયા છે. રખડતા ઢોરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. જાહેર માર્ગો તેમજ ગલીઓમાં આખલાઓ લડાઈ કરી ધમાચકડી મચાવતા હોય છે, ત્યારે ફરી એકવાર રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. અંકલેશ્વરના અંદાડા ગામની કૃષ્ણનગર સોસાયટીમાં બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામ્યું હતું, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આખલા બાકડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.